ઝઘડિયા તાલુકાના ઉમલ્લાથી વેલુ ગામ સુધીનો માર્ગ અત્યંત બિસ્માર હાલતમાં હોવાને પગલે ખેડૂતોને થતા નુકસાનને લઈ ખેડૂતોએ આજરોજ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી હતી. ઝઘડિયા તાલુકાના ઉમલ્લાથી વેલુ ગામ સુધીનો રસ્તો છેલ્લા ઘણા સમયથી અત્યંત બિસ્માર હાલતમાં છે. આ રસ્તો બનાવવા સ્થાનિકો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી છે, છતાં તેનું કોઈ નિરાકરણ આવતું નથી. સ્થાનિકોના જણાવ્યા અનુસાર ઓવરલોડ રેતી ભરેલ ટ્રકો દિવસ રાત 24 કલાક આ રસ્તા ઉપરથી અવરજવર કરે છે, જેના કારણે આ રસ્તો અત્યંત બિસ્માર હાલતમાં બન્યો છે અને લીઝ ધારકોના દબાણથી પીડબ્લ્યુડી દ્વારા ફક્ત મેટલ અને ડસ્ટ નાખીને આ રસ્તાને ખાડા પૂરવાની કામગીરી કરવામાં આવે છે, જેથી ઓવરલોડ રેતી ભરેલ ટ્રકો ચાલી શકે, પરંતુ ડામરથી પેચિંગ કરવામાં આવતું નથી અને ડસ્ટ ઉડવાના કારણે આજુબાજુના ખેતરોમાં પાકને વ્યાપક નુકસાન થાય છે. ઉમલ્લાથી વેલુગામ સુધીનો રસ્તો પણ ઇન્ડોર, અસા, પાણેઠા, ફીચવાડા, જરોઈ, ઢુંડા અને ખાખરીપરા ગ્રામ પંચાયતના ગામો આવેલ છે અને આ વિસ્તારમાં ચાલતી તમામ લીઝો વડોદરા જિલ્લાની છે, જેથી આ ગામનો કોઈ પણ પ્રકારનો ફાયદો થતો નથી. આ વિસ્તારમાં ખેડૂતોના બિસ્માર માર્ગના કારણે ખૂબ જ હાલાકી ભોગવવી પડે છે. આ વિસ્તારમાં કપાસ, કેળ, શેરડી, કઠોળ અને શાકભાજી જેવા પાકોનું વાવેતર થાય છે. ખેડૂતોને પોતાના પાકને બજાર સુધી પહોંચાડવામાં ખૂબ જ મુશ્કેલી પડે છે, જેથી ખેડૂતોને ઓછા ભાવે પોતાના પાક સ્થળ પર જ વેચી દેવો પડે છે, જેથી ખેડૂતો પાયમાલ બની રહ્યા છે. આજરોજ આ રસ્તો મંજૂર ના થાય ત્યાં સુધી ડામરથી પેચિંગ વર્ક કરવા સ્થાનિક ખેડૂતો દ્વારા મુખ્યમંત્રી ગુજરાત, Bharuch સાંસદ, ખાણ ખનીજ વિભાગ Bharuch, ખાણ ખનીજ વિભાગ ગાંધીનગર, એસપી Bharuch, આરટીઓ Bharuch, માર્ગ મકાન વિભાગ Bharuch તેમજ Bharuch જિલ્લા કલેક્ટર, માર્ગ મકાન વિભાગ ગાંધીનગરને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે.
હા, હું વનરાજસિંહ ગરિયા, રહેવાસી હસા, ઝઘડિયા તાલુકાનો. આજરોજ અમે મામલતદાર, કલેક્ટર સાહેબ અને માર્ગ મકાન વિભાગમાં આવેદનપત્ર આપવા માટે આવેલા છે. અમારો રસ્તો ઉમલ્લાથી વેલુગામ 22 કિલોમીટરનો જે સદર રસ્તો મંજૂર થઈ ગયેલો છે, 5 દિવસ સુધી રાજકીય આવા દવાને લીધે બનેલો નથી અને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈએ ધ્યાન આપ્યું નથી. હાલમાં અત્યારે ખરાબ રસ્તાને લઈ અને લીઝ ધારકો દ્વારા દબાણ કરાતા પીડબ્લ્યુડી દ્વારા મેટલિંગનું અને ડસ્ટિંગનું કામ કરવામાં આવે છે, જેનાથી આજુબાજુ ખેતીમાં વ્યાપક નુકસાન થાય છે. અને અત્યારે પરિસ્થિતિ એ કે ભાઈ અમારે બાઇક લઈને કે ફોર વ્હીલ લઈને ઉમલ્લાથી જો જવું હોય વેલુગામ સુધી તો જઈ શકાય એ પરિસ્થિતિ રહી નથી, કારણ કે મેટલ બધા ડામર પેચિંગને ન થવાથી એ લોકો બધું છૂટું પડી ગયું છે અને ડસ્ટ ઉડે છે, તો પાછળ બાઇકને પણ ખ્યાલ ના આવે કે ભાઈ આગળ કયું વાહન ચાલે છે. અને સદર રસ્તા માટે અમે આજે આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપી અને મેટલિંગ કરીને ઉપર ડામર પેચ કરવાની રજૂઆત કરવા માટે આવેલા છે. અને બધા ખેડૂતો કોવિડ લાઇનને લીધે અમે નહીં લાવી શક્યા, પણ દરેક ગ્રામ પંચાયતના સહી સિક્કા લેટર સાથે અમે આજે કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે. સદર રસ્તો જ્યાં સુધી નહીં બને તો પછી આવનાર સમયમાં અમે ઇલેક્શનનો પણ બહિષ્કાર કરી શકશું, કારણ કે અત્યારે એટલી ખરાબ પરિસ્થિતિ છે કે 22 કિલોમીટર આવતા 2-2.5 કલાક ટાઈમ લાગે છે. તેમાં પાછા મેટલિંગ પૂરવાથી, ડસ્ટ પૂરવાથી એટલી બધી ખરાબ પરિસ્થિતિ થાય છે કે બાઇક લઈને આવવું પણ અઘરું પડી ગયું છે. એટલે સદર રસ્તો વહેલી તકે પીડબ્લ્યુડી દ્વારા મેટલિંગ કરી અને એની પર તાત્કાલિક ડામર પેચ મારે એવી અમારી માગણી છે.